સંજેલી તાલુકામાં આવેલ પ્રાથમિક કુમાર શાળા અને કન્યા શાળા ખાતે સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી પૂર્વ વિદ્યાર્થી માર્ગી દેસાઈના હસ્તે ધ્વજવંદન કરાયું. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલી પ્રાથમિક કુમાર શાળા અને કન્યા શાળામાં સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આ શાળામાં અભ્યાસ કરીને ઉચ્ચ શિક્ષણ મેળવી બીએ એલએલબી બનીને એક કારકિર્દીની શરૂઆત કરનાર એવા માર્ગીબેન દીપ્તેશભાઈ દેસાઈના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય સુભાષભાઈ રાવતે માર્ગીબેન દેસાઈનો બાળકોને પરિચય આપ્યો હતો અને આજના આ સ્વતંત્રતા પર્વની ઉજવણી કાર્યક્રમમાં દેશને આઝાદી આપવા માટે શહીદ જવાનોને યાદ કરી રાષ્ટ્રગીત ગાઈને કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. ભારત માતા કી જયના નારા સાથે શાળાનું મેદાન ગુંજી ઉઠ્યું હતું.